તો ફોટો પાડે, ત્રણના ફોટો પાડે. તમે ગોણા ગો છો? ચમ તને ગાતા ગોણું ગાતા આવડે? પૈસા દો, પૈસા ખાવું છે? સફરજન ખાવું? સફરજન હે?
તો તો એક તમને સૂંટી આવ વાગે.
બસ સફરજન ખાશે.
ઠેકાણે હાથ નાખો ઠેકાણે. અલે ભાઈ ભાઈ આલો કો આલો.
એ પૈસા આલજે બા, મોમા પૈસા આલજે, માગો. હાલો હાલો હાલજે, હાલો મામા. આ દૂધે દૂધે ઉઠો.
ના ના ના, એ તો કે
એ સફરજન આલ કેટલા?
પૈસા આલે છે, પૈસા
ના, પૈસા આલજે, પૈસા આલજે, પૈસા આલજે, પૈસા આલજે.
લેવા જોઈએ ની ગાડી ની. દસ રૂપિયા
એ ગીત ગા દિલે, ગોણો ગા. ગીત ગા, પૈસા લો.
ચાલે.
હા, ગીત ગા.
એ રામાપીર નું ગીત ગાય ગાલડી.
આ આ ગા, અરે ગા.
પૈસા માંગે ના.
ગીત ગા. અમદાવાદ.
હુકમ કરે રોમા પીર તને જય જય રણુજાજી જય જય.
ના, ગા ગા ગા, ગીત ગા, ગીત ગા.
જા દસ રૂપિયા આલે.
ગીત ગા, ગીત ગા, ગીત ગા. ભુવા વિડીયો પર તારા ઇન્સ્ટા મેળ જાઓ. કમસી છે ને, કમસી હેડ. બસ બસ.
બરાબર બરાબર.
બરાબર, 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 હા હા, ભુવા દસ રૂપિયા હાલે.
દસ રૂપિયા મારે આલવાના કે.
હુકમ કરે રોમા પીર તને જય જય રણુજાજી જય રમરણી.
હા.
ના, ગીત ગા, બીજું ગા, બીજું ગા.
રોમા પીર.
બીજું ગીત બદલાય. બટન દબાય, બટન બટન દબાય, પેલું બટન. ગીત બીજું બીજું.
બીજું કાકા બને. આ તમારા કા છોકરો.
તારે રોકડા માટે છે વાત. રણુજરા નાથ હુકમ કરત દુનિયા આયા દોડું હાથ મારો કાપડ રણુજરા તમારી માયણે
હાલા હાલા તું નાચ.
ઓય ઓય ઓય.
હા હા, આટલે ઘડા નથી આવતો. ગાઈડ પૈસા આલું આવશે.
માલ દેખે તારે આવડ્યું.
બાબા રામદેવ રે જી એ બાગે દિલ્યો શિવમરિયા રે પાર
બંધ. આખું ગીત ગાવાનું અડધું ગમે.
બાબા સોની બા સોની બા
કોઈ ગુજરાતી ગીત સારું ગાઈડ મસ્ત.
અલે અને અને મત આલે, આ છોકરાને આલે પાંચ પાંચ રૂપિયા.
એ હો ના પાડના જુલો મારી
આલ્યો આલ્યો આલ્યો, બે વફાન.
અલે હવે હડો, એ, ચલો, ઘેર દો, હડો, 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 ચલો.
નાગણી તો આવડે, નાગણી આવડે, નાગણી. કુદરી આવડે, કુદરી.
એટલે અમારે
હેલો મારો સાંભળો ને રણુજા નારાય, હુકમ કરો તો પીર જાતરાયું જાય, મારો હેલો સાંભળો હોજી. હેલો મારો સાંભળો ને રણુજા નારાય, હુકમ કરો તો પીર જાતરાયું જાય, મારો હેલો સાંભળો હોજી. હે ઘાટી ઘાટી ડાળીઓ ને વસમી સેવાડ, બે હતા વાણિયા ને ત્રીજો થયો સાથ, મારો હેલો સાંભળો હોજી.
પડે તું ગાય બાબુ બાબરાની
બોલો રમા પીરનો જય, બોલો રામસા પીર કી જય.
જય.
ચાલો ચા. જય બાબારી મમ્મા,
જય બાબા,
કે જય બાબારી.
જય બાબાજી.
આદેશ સેવા કેમ્પ, અરે ત્રણ કેમ્પ છે. એક જો એક હારે ને હજી બીજો આવશે. મહંત શ્રી શામળાદાસ ગ્રુપ. બોલા ચાલે. ભગવાન તન મહિને મહિને શું કમાલે, બાર મહિને એક છોકરો આલે એવા આશીર્વાદ તે મને ચા પાઈ. જય બાબારી.
જય બાબા.
ખુરશી છે શું લાગે મકા છે?
જય બાબારી, જય રણુજાળા રોમાપીર, રક્ષા કરજો, લાજ રાખજો. જય બાબા, જય બાબારી. કોનુડો બની અને કોઈક માટલી ફોડશે અને જન્માષ્ટમી બનાવશે આદેશ સેવા કેમ્પ વાળા. જય બાબા રે, જય બાબા રે, કોઈ જય બાબા રે, ઉમા જય બાબા રે, અ કમસીજી જય બાબા રે, જય બાબા રે.